પાર્વતી દેવળ બાબા રામદેવ બિરાજે, મારા રામદેવના વખાણે સર્વ આરતી અમરે જોડાય. અમરે જોડાય. કંકુરે સરનાઈને સાતના સંસાર કરોડે સૂર્યા રાજા પ્રહલાદના. સોનાને સિંહાસન બેઠા સોનાને સિંહાસન બેઠા પાવન પરમ હરે હરે. બીજા જુગમાં પાટમાં જાતો રે કરોડે સૂર્યા રાજા હરિચંદ્ર. રૂપા કેરા પાટધણી રૂપા કેરો થાળ. રૂપા સિંહાસન બેઠા, રૂપને સિંહાસન બેઠા. સિંહાસન બેઠા, બાબાને સિંહાસન બેઠા, બાબા.
ચોથા જુગની આરતી ને મને બાર રે કરોડે સીધ્યા રાજાનો નિર્માણ. માટી કેરો પાટ ધણીને માટી કેરો થાળ. માટી કેરો ધણીને દાસન બેઠા બેઠા, માટી રે સિંહાસન બેઠા બાબો બાલકના. હિન્દ પીરની આરતી ને મને કંકુરે હરીને કાકડા સરિતા. ચાર સિંહ સાંભળે ગુણ
અલગ રીતે હરખું એ નહીં.
સિકોતર માતની, સનાતન ધર્મ. ઓમ ઓમ જો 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 જોજો પ્રમાણ હાથ જોજો પ્રમાણ હાથ નિર્વાણ કોટવાળો એને ભાગ નહીં મળે. હાર કરો. અહીંથી ખસતા નહીં, વીસ મિનિટ લાગશે કે આરતી થાર કરતા. પેલો થાર બનાવડાવી દીધો. અહીં પાંચ ત્યાં મૂકી દેજો થારમાં, આરતી થાર ડાયરેક્ટ જ કરી દે, પછી પેલા આલ દેવાનો હો. રાહ ના જોતો માતાજી. હા, અહીં ભાઈ રોમભાઈ ચાલુ કરો આરતી ઉતારવાનો. ત્યાંથી ચાલુ કરી દો. તમે આરતી હરખા પહેલા તઈ ઉતારો. અને
તમે આરતીનો વિડીયો થોડો લઈ લેજો ને, અમે આવી ગયા આરતીનો વિડીયો આવી ગયા. હું તો સેટઅપ રેડી કરું. થોડું એકસો પચીસ કરું, એકસો સાઠ બે પચીસ કરું. આવીએ તો વધારો.
રામદેવ રૂપ માટીને સિંહાસન બેઠા બાબુ ન કળંગરા. હિન્દવા પીરની આરતી ને સમરે નોળાય. કંકુરે કેસરના હરીને સાતણા સંતા.
ચાર ચારની આરતી ને કુંભો રાણો ગાય હો, ગાય શીખે સાંભળે જેનો એકડો જોવા. આ ચાર ચાર જુગની આરતી અને કુંભો રાણો ગાય, એ જે સાંભળે જે ચાવજે, એ જેને નહીં ધ્યાન. ચાર ચાર જુગની આરતી ને કુંભો રાણો ગાય ઓ કંકુરે કેસરના હરીને સાટણા સંતા. બોલિયા દે વાયદ પંડિત નર હોશિયાર હો, આપ અપને ચરણે લઈને ઉતરો ભવ પાર. એવા આપ અપને ચરણે લઈને ઉતરો ભવ પાર. અલખ ધણીની આરતી આરતી, એ રામા ધણીની આરતી, કંકુરે કેસરના હરીને હરીને, કંકુરે કેસરના હરીને સાટણા સંતા. જલ્દી કંકુરે એવા કંકુરે કેસરના હરીને સાટણા સંતા.
કપૂર ગૌરમ કરુણાવતારમ ધનમ દાનમ જન્મજાનમ ભવમ ભવાની જગન નમામિ પંચવાની પિંજવાની ભવમ ભવાની બંધાને. સર્વમંગલમ માંગલ્યમ શિવે સર્વાર્થ સાધિકે ત્રંબકે ગૌરી નારાયણી તું નમસ્તુસ્તે, નારાયણી નમસ્તુસ્તે, તું નારાયણી નમસ્તુસ્તે તું ભવાની. વડવાળા દેવ કી, રામદેવ પીર મહારાજ કી. થાર ગઈને પછી હું છૂટો હો. પધારો, આવો ધવલભાઈ. કૃષ્ણ કહે જોને દુઃખ જાય, લે મામા પ્રેમથી પ્રસાદ, પાયો પ્રીત લગા. અરે ભલી રે ભગતી કરો માતા રે કુંતા, રૂડી રે જુગતી કરો માતા રે કુંતા. હરજી ન એ તેજ માળ્યા, આજ બાપો નકળંગ પાટે પધાર્યા. આજ મારો રામો પીર જમવા પધારે. સોના સોના સળીઓને અમીરસ કટોળા, એ અમૃત ભોજન ધરાયા. આજ મારો નકળંગ પાટે પધારે. પેલા પેલા જુગમાં રાજા પેલાદ આયા. એ રાણી રે રાણી રે એ જી હો, રાણી રે રતનાવળીએ પ્રેમે જમાડ્યા. આજ મારો નકળંગ પાટે પધાર્યા. આજ મારો રામો કુંવર જમવા પધાર્યા. બીજા બીજા જુગમાં રાજા હરિચંદ, જુગમાં રાજા યુધિષ્ઠિર આયા. રાણી રે વિદ્યાવલીએ પ્રેમે જમાડ્યા. આજ મારો હિન્દવા પીર પાટે પધારે. આજ મારો રામો પીર જમવા પધારે. દોઈ કર જોડીને કૃષ્ણજી બોલ્યા, દોઈ કર જોડીને કૃષ્ણજી બોલ્યા, ગુરુ રે દુર્વાસા ઘેર આવે, આજ મારો નકળંગ પાટે પધાર્યા. આજ મારો રામો કુંવર જમવા પધાર્યા.
આજ મારા વડવાળા દેવ પાટે પધાર્યા. બોલો વડવાળા દૈવ કી, બ્રહ્મદેવ પીર મહારાજ કી. કોયલ કોકિલ કંઠી નામ આપેલું છે એવા ગીતાબેન રબારી આપણા પ્રસંગને લઈને આપણી વચ્ચે ઉપસ્થિત થયા. તાલીઓના ગડગડાટથી એમનું આપણા આખા જાસપુર ગામ વતી સન્માન કરીશું, સ્વાગત કરશું. મનુભાઈનો અને આ પરિવારનો એક એવો ભાવ હતો કે બેન વધારે નહીં તો અડધો કલાક પણ આપ શ્રી અમારા પ્રસંગમાં હાજરી આપશો. આપણા આમંત્રણને માન આપીને એમનું શેડ્યુલ ખરેખર વ્યસ્ત હોવાના કારણે આપણને અડધો કલાકનો બેને ટાઈમ આપ્યો છે. એટલે આપણે આ પ્રસંગને અનુરૂપ આ પરિવાર તરફથી ભાઈ શ્રી પૃથ્વીભાઈનું અને બેન શ્રી ગીતાબેનનું આપણે સ્વાગત કરશું. પહેલું સ્વાગત જેમલભાઈ સવાર થઈ ગયા. પહેલું સન્માન આપણે બેન શ્રી ગીતાબેનનું કરશું, આપણા પ્રસંગને ઉપસ્થિત આવે છે માટે.
બાપુ તમે સન્માન કરો.
આ બાજુ એ તો છે. Okay done.
એક મોન છે, હવારમાં આપ્યું છે. માતાજીનું દરેકને અર્પણ કર્યું છે અને આ માતાજીનું દરેકને
વડવાળા દેવ કી, લેબોજ માત કી જય. પૃથ્વીભાઈ પધારો.
બાપુ લાવો માઈક. જયદીપભાઈ ભુવાજી.
હા, પૃથ્વીભાઈનું લાલ પાઘડીથી જયદીપભાઈ ભુવાજી અને કનુભાઈ મનુભાઈ સન્માન કરે છે. તાળીઓના ગડગડાટથી વધારેલો. બોલે વડવાળા ભગવાન કી, ગોગા મહારાજ કી, જોધ માત કી.
સાથે ઉભા રહેજો ને બધા.
અરે ગીતાબેન, ગીતાબેન એક ફોટો લે.
હજુ ચેક કરી લેજો હો, બીજો પાડ લેજો. કમ્પ્લીટ ફોટો બ્લર બ્લર ના હોય લઈ લેજો. આ બે ક્લિક કરી લો.
આઈ ગયા, આઈ ગયા, બંને આઈ ગયા.
બે પાડ દેજો હો, બંને બે વચ્ચે ટચ કરીને પાડો. ચલો ચલો.
આજુબાજુ ઉભા રહો એટલે.